આટીઆઈ એક્ટિવિટીઝનો મામલો સુરત પોલીસ આવી એક્શન મોડમાં વધુ 11 ફરિયાદો નોંધવામાં આવી ગઈત રોજ બે ફરિયાદો નોંધવામાં આવી મનપા કર્મચારી અને અધિકારીઓ પાસે ખંડડી વસૂલતા હતા અકૌ ભાનમાં મનપા મહિલા કર્મચારીઓનો પણ આ હતો 10 આરોપીઓ વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ 3 આરોપીઓની કરાઈ ધરપકડ છેલ્લા બે દિવસમાં ટોટલ 13 ફરિયાદ નોંધાઈ છે અને જે લોકો પોતે ઓટીઆઈ એક્ટિવિસ્ટ સફતો પત્રકારોનો દાવો કરતા હતા જે લોકો એસએમસીમાંથી તાન્ય રીતે આરટીઆઈ જે કાયદો છે એનો દુરુપયોગ કરીને માહિતી મેળવી અને જે લોકોની અંગત જીવનની પોતાના અંગત મિલકતની માહિતી મેળવી અને એ લોકોને દબાવતા ધમકાવતા હતા અને એ લોકોને પૈસા પડાવતા હતા એવા તેર તેર ફરિયાદો દાખલ કરવામાં આવે છે એમાં ગઈકાલે અગિયાર ફરિયાદો દાખલ કરવામાં આવી છે એમાં સૌથી વધુ જે ફરિયાદો છે એ મુશ્તાક હુસૈન બેગ હબીબ સૈયદ અને એક સાકિર શેખ ત્રણ વિરુદ્ધમાં ત્રણ ત્રણ ફરિયાદો દાખલ કરવામાં આવી છે ઇસમો છે જેનું નામ છે રમેશ કિશનલાલ જાંગીર અફતાબ શેખ જાવેદ ચાંદાભાઈ શેખ તથા અલ્હા ચાંદીવાલા અને ઇબ્રાહીમ રસુલ ખાન પઠાણ મકસુદ નજીરભાઈ નાતાલવાલા અને યુસુફ ખાન રસુલખાન પઠાણ કે નર્સ નવસર્જન ટ્રસ્ટનો લેટર પેડનો ઉપયોગ કરીને માહિતી માગી અને પછી લોકોને રંજાડતા હતા અને એમને અપમાનિત દિશામાં મુકતા હતા તો આ લોકોને ખૂબ હેરાન પરેશાન કરતા હતા એ લોકો જયારે અમારી પાસે આવે ત્યારે એ લોકો થઈ હતા ઇતિહાસમાં વાત કરું તો થોડાક સમય આપણા માન્ય ધારાસભ્ય શ્રી અરવિંદ રાણા સાહેબે આ લોકો વિરુદ્ધમાં એક લેખિત ફરિયાદ આપેલી ત્યારબાદ તેઓ અરવિંદ રાણા સાહેબ વિરુદ્ધમાં પણ ઉત્તપટાંગ બધી વાતો છાપવા માંડ્યા અને ત્યારબાદ એમણે સંકલનની બેઠકમાં રજૂઆત કરવામાં આવી ત્યારબાદ આ તપાસ જે છે ચાલુ કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં ટોટલ બે દિવસમાં તેર ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે

અત્યારે તપાસની અંદર ફરિયાદો દાખલ છે ત્યારબાદ જેવી નિવેદનો લેવામાં આવશે કર્મચારીઓને નિવેદનો પણ લેવામાં આવશે કોલ ડિટેલ્સ મંગાવવામાં આવશે તે ઉપરાંત એના ફોન જે અમે જપ્ત કરેલા છે તેની અંદરથી માહિતી એકત્ર કરવામાં આવશે અને ત્યારબાદ ઓફિસિયલમાં પણ મોકલવામાં આવશે અને આની ડિટેલ તપાસ કરવામાં આવશે ત્યારે આવા પત્રકાર કે આઈટીઆઈ એક્ટિવિટ છે આ એમની વિરુદ્ધ ફરિયાદ હોય તો લોકો કઈ રીતે આવે લોકોને મારી અપીલ છે કે કોઈ પણ વ્યક્તિ આરટીઆઈ એક્ટિવિસ્ટ બની શકે પત્રકાર બની શકે એમાં કોઈને વાંધો વિરોધ ન હોય શકે પરંતુ જે પ્રવર્તમાન સમાચાર છે એ સમાચારને એને છાપવાના હોય છે માની લો કે આરટીઆઈ ની કોઈ પણ માહિતી એને માગી હોય તો માગીને એ માહિતી એને ઉપર ઉપરી અધિકારી કે સરકારને એને લેખિતમાં જાણ કરી શકે નહીં કે કોઈ વ્યક્તિનો કોન્ટેક્ટ કરી શકે કે કોઈની પાસે નાણાંની માગણી કરી શકે કે પોતાના સામાન્ય જોખમમાં મૂકે એવી કોઈ કાર્યવાહી કોઈ પણ વ્યક્તિ કરી શકે નહીં જો આવું કોઈ પણ કૃત્ય કરતા હોય તો પોલીસનો સંપર્ક કરશો પોલીસ તમને ખૂબ મદદ કરશે તરત તમારી એફઆઈઆર દાખલ કરશે અને તમને છેલ્લે સુધી તમારી સાથે રહેશે અગાઉના ગુનાનો ઇતિહાસ તપાસવાનો બાકી છે એ જે મળશે એટલે તમને જાણ કરવામાં આવશે અને આમાં એક તો ગંભીર ફરિયાદ છે કે જે પહેલી અમે દાખલ કરી શાકિર શેખ વિરુદ્ધમાં તો એ વ્યક્તિ તો જે મહિલા છે એના પર્સનલ જે છે કે ભાઈ આ મહિલાને કોની સાથે ઈલું ઈલું ચાલે છે આ મહિલાને કયા અધિકારીઓ ટિકિટ ટિકિટ જોવે છે એને કોણ ગાડી આપી છે એને કોને ફ્લેટ આપ્યો છે આવી પર્સનલ બાબતો પર પણ જતા હતા તો મારી એવી અપીલ છે કે મહિલાનું સન્માન રાખવું જોઈએ ને જો આવું કોઈ પણ કરશે તો એને ક્યારેય છોડવામાં નહીં આવે સર એમએલએ જે લિસ્ટ આપી છે એમાંથી કેટલા આ ફરિયાદમાં આરોપી અત્યારે જે એમએલએ સાહેબે જે લિસ્ટ આપ્યું છે એમાંથી આઠેક

અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત